ગુજરાત તકનો પરિવાર થયો છે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો, તો તમે શેની રાહ જુઓ છો? તમે પણ સબસ્ક્રાઇબ કરો. dwarka એટલે કાળિયા ઠાકરની ભૂમિ, જેના કણકણમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે, તેવી દેવભૂમિ dwarkaમાં સાક્ષાત દ્વારકાધીશ બિરાજમાન છે. માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારત અને સમગ્ર વિશ્વમાં દ્વારકાધીશને લીધે આજે dwarkaનું નામ ગુંજતું થયું છે. તેવામાં આ રમણીય અને પવિત્ર ભૂમિ પ્રવાસન તરીકે પણ વિકસી રહી છે. દેવભૂમિ dwarka માટે અતિ આવશ્યક અને ગુજરાત પ્રવાસનને વેગ આપે તથા ગુજરાત રાજ્યના નોંધપાત્ર માળખાકીય વિકાસનું સાક્ષી બની રહે તે માટે કચ્છના અખાતમાં આવેલ બેટ dwarka ટાપુને ઓખા સાથે જોડતા સિગ્નેચર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સિગ્નેચર બ્રિજ પૂર્ણતાના આરે છે અને ટૂંક સમયમાં લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. ગુજરાતના પશ્ચિમ કિનારે આવેલ યાત્રાધામ dwarkaથી 30 કિલોમીટર દૂર આવેલ બેટ dwarka, જે ચારે તરફથી સમુદ્રથી ઘેરાયેલ છે. ચાર ધામની યાત્રા બાદ dwarka અને બેટ દ્વારકાના દર્શન ન થાય તો યાત્રા અધૂરી રહે છે. આવી માન્યતાના કારણે dwarka આવતા બેટ dwarka અવશ્ય જાય છે. બેટ dwarka જવા માટે ગુજરાતના છેવાડાના ઓખા ગામેથી અરબી સમુદ્રના ખાડીમાં સમુદ્રની સફર કરીને લાકડાની બોટ મારફતે બેટ dwarka જઈ શકાય છે, જે અંદાજે 4.5 કિલોમીટરની સમુદ્ર ખાડી છે. વર્ષોથી યાત્રાળુ આ લાકડાની હોડી મારફતે બેટ dwarka જતા હોય છે, પરંતુ ચોમાસાના 4 મહિના દરમિયાન ખરાબ હવામાનના કારણે અનેકવાર ફેરી બોટ સર્વિસ બંધ કરવાની ફરજ પડે છે અને તેથી હજારો કિલોમીટર દૂરથી આવતા યાત્રાળુઓને બેટ dwarka ભગવાન દ્વારકાધીશના દર્શન નથી થઈ શકતા. ત્યારે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના સંયુક્ત આયોજન દ્વારા સમુદ્ર પર અંદાજે 1000 કરોડના ખર્ચે 2018થી સિગ્નેચર બ્રિજ નિર્માણ કરવાનું શરૂ કરવામાં આવ્યું, જે ખરાબ હવામાન અને કોરોનાના કારણને કારણે મોડા પૂર્ણ થયો. ત્યારે ખૂબ જલ્દી જ તમામ જાતના ટેસ્ટ કરી બેટ દ્વારકાના સ્થાનિક લોકોની સગવડતા અને યાત્રાળુઓની વધુ સુવિધા માટે ટૂંક સમયમાં ખુલ્લો મૂકવામાં આવશે. આ સિગ્નેચર બ્રિજના બાંધકામમાં અંદાજે 20,000 ટન સળિયા, 30,000 ટન લોખંડ, 38,000 ટન સિમેન્ટ અને 15,000 ટન કેબલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સિગ્નેચર બ્રિજ બનાવવામાં હંગરી, ડેનમાર્ક અને તાઇવાનના એન્જિનિયરની સાથે સાથે અંદાજે 150થી વધુ અન્ય સ્ટાફ સાથે 1000 જેટલા વર્કર્સે રાત દિવસ મહેનત કરી અને ઓખા-બેટ દ્વારકા વચ્ચે આ સુંદર સિગ્નેચર બ્રિજ બનાવવામાં એસપી સિંગલા કન્સ્ટ્રક્શન કંપની બનાવી રહી છે, જે આગામી 4 વર્ષ માટે બ્રિજનું મેન્ટેનન્સનું કામ પણ સંભાળશે. બેટ દ્વારકા જવા માટે હાલ તો ઓખા ફેરી બોટ સર્વિસ ઉપયોગમાં લેવાય છે, જે માત્ર 20 રૂપિયામાં બેટ દ્વારકા પહોંચાડે છે. પરંતુ સિગ્નેચર બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યા બાદ અહીં આવતા યાત્રાળુ સમુદ્રની સફર માટે ફેરી બોટ સર્વિસનો વધુ ઉપયોગ કરશે.
દ્વારકાથી 30 કિલોમીટર દૂર બેટ દ્વારકા આવેલું છે અને એક એવી માન્યતા છે કે ચારે ધામની યાત્રા કરી અને બેટ દ્વારકા અને દ્વારકા જો દર્શન ન થાય તો તમારી યાત્રા અધૂરી રહે. પરંતુ દ્વારકાથી બેટ દ્વારકા જવા માટે એક અરબી સમુદ્રની ખાડી પાર કરવી પડતી હતી 4.5 કિલોમીટરની, અને શિયાળામાં, ચોમાસામાં અને ઉનાળામાં ત્રણેય ઋતુમાં ક્યારેક ક્યારેક હવામાન ખાતા દ્વારા આ ફેરીબોટ સર્વિસ બંધ કરવામાં આવતી હતી. અને બીજું કે બેટ દ્વારકામાં લાઇટ અને પાણીની પણ સમસ્યા વર્ષો જૂની હતી. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ઓખા-બેટ દ્વારકા વચ્ચે 4.5 કિલોમીટરનો લાંબો સિગ્નેચર બ્રિજ બનાવવાનું આયોજન કર્યું. 2018માં આ બ્રિજની શરૂઆત કરી. તોફાન અને કોરોના કારણે આ બ્રિજ મોડો થયો, પરંતુ હાલમાં આ બ્રિજ પૂર્ણ થવાની આરે છે અને ટૂંક સમયમાં જ આ બ્રિજને લોકો માટે ખોલવામાં આવશે. અંદાજે 4.5 કિલોમીટર લાંબા આ બ્રિજ ઉપર 20,000 ટન સળિયા, 30,000 ટન લોખંડ અને 38,000 ટન સિમેન્ટનો ઉપયોગ થયો છે, જેમાં 15,000 ટન સ્પેશિયલ કેબલ વાપરવામાં આવ્યા છે. અને હંગરી, ડેનમાર્ક અને તાઇવાનના એન્જિનિયરોએ પણ આ બ્રિજ બનાવવાના કામમાં પોતાની ફરજ નિભાવી હતી. 1000 જેટલા કર્મચારીઓ રાત દિવસ કામ કરી અને આ બ્રિજને સુંદર રીતે બનાવ્યો છે. હાલમાં આ બ્રિજ મેન્ટેનન્સ અને કામ સાથે કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે અને ટૂંક સમયમાં આ બ્રિજ ઓપન કરવાથી, ખુલ્લો મૂકવાથી યાત્રાધામ દ્વારકા અને બેટ દ્વારકાના યાત્રાળુઓની સંખ્યામાં ખૂબ જ વધારો થશે અને સાથે સાથે અહીં યાત્રાળુઓ વિશેષના જે વેપાર ઉદ્યોગ છે, હોટલ છે, રેસ્ટોરન્ટ છે, વાહન વ્યવહાર છે, એને પણ વેગ મળશે. હાલ બેટ દ્વારકા અને ઓખા વચ્ચે જે ફેરીબોટ સર્વિસ ચાલે છે, જે યાત્રાળુઓને બેટ દ્વારકા પહોંચાડે છે, પરંતુ અમુક સમય માટે આ ફેરીબોટ સર્વિસ બંધ કરવામાં આવે છે ત્યારે યાત્રાળુઓ દર્શન કર્યા વગર જ નારાજ થઈ અને જાય છે.
આ તમામ બાબતો ધ્યાનમાં લઈ અને સરકાર દ્વારા આ અંદાજે 1000 કરોડના ખર્ચે જે બ્રિજ બનાવ્યો છે એ લોકો માટે સુખાકારી નીવડશે. હાલમાં બેટ dwarka અંદાજે 15થી 20 હજાર વસ્તી છે અને રોજના 12થી 15 હજાર યાત્રાળુઓ પણ આવે છે. આ તમામની સુવિધાને ધ્યાનમાં રાખી અને આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. રજનીકાંત જોશી, gujarat tak, dwarka.
Gujarat તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો. જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.